ધોરાજીમાં વોર્ડ નંબર આઠમાં લોકોએ બેન્ડ બાજા સાથે ગરબા રમીને મતદાન કર્યું હતું. ધોરાજી ખાતે લોકસભાનું મતદાન યોજાયું છે ત્યારે વોર્ડ નંબર આઠ પાવર હાઉસ ભાષાના વિસ્તારના લોકો મતદાનના પર્વને લઈને અનેરો આનંદ જોવા મળ્યો હતો. વોર્ડ નંબર આઠ વિસ્તારની મહિલાઓ તથા પુરુષો દ્વારા બેન્ડવાજા સાથે ગરબા રમી અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
મારું નામ વિશાખાબેન કિશોરભાઈ વઘાસિયા, ધોરાજી વોર્ડ નંબર આઠ, બૂથ નંબર એકસો છોતેરમાં આજે લોકશાહીનો પર્વ એટલે મતદાનનો દિવસ. આજે લોકસભાના ઉમેદવાર માનનીય મનસુખભાઈ માંડવિયાને મતદાન કરવા કરવા માટે લોકો ટોળામાં ઉમટી પડ્યા છે અને બધા બહેનો ખૂબ ઉત્સાહથી ભાગ લઈને એકસાથે મતદાન કરવાનું અમે લોકોએ નક્કી કર્યું છે. આ બહેનોએ અને ભાઈઓએ, બધા વોર્ડના લોકોએ નક્કી કર્યું છે કે રાસ ગરબા, ઢોલ નગારા સાથે એક ઉત્સાહ અને એક પ્રસંગને.
નમસ્કાર, હું ડૉક્ટર દિનેશ ડઢાણિયા. આજે મતદાન ખાસ ઉત્સવ વિશિષ્ટ પર્વ, દુનિયાની સૌથી મોટી લોકશાહીના આ ચૂંટણીના દિવસે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. સવારે સાત વાગ્યે બેન્ડ વાજા સાથે આ વિસ્તારના બધા જ લોકો એક સાથે એકત્રિત થઈને ખૂબ જ ઉત્સાહપૂર્વક વધુમાં વધુ મતદાન થાય એ માટે અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. લોકો સ્વૈચ્છિક રીતે જ સવારમાં અહીંયા એકત્રિત થઈ ગયા હતા અને સામૂહિક રીતે મતદાન મથક ઉપર મતદાન કરવા માટે જતા જોવા મળ્યા હતા. એટલે ખાસ વિશિષ્ટ ઉત્સાહ અને આનંદનો વાતાવરણ જોવા મળે છે. ધન્યવાદ. ભારત માતા કી જય.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.